મોરબીના ભાજપના પ્રમુખ જયંતિ રાજકોટિયાને બાકીના પૈસા લેવા મહિલાઓએ ઘેર્યા હતા. દરમિયાન પોલીસની મદદ લઈને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખે ચાલતી પકડી. કેમ આ મહિલાઓ તેમની પાસે પૈસા માંગી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. રાજકારણમાં નેતાઓ સામે વિરોધી પક્ષો વિવિધ આક્ષેપો કરતા હોય છે, પરંતુ કોઈ સામાન્ય નાગરિક જાહેરમાં નેતા પાસે પૈસા ઉઘરાણી કરવા જાય તે મોટી વાત છે. મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ Jayanti Rajkotiya પાસે મહિલાઓ પૈસા માંગવા પહોંચી હતી. તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે આ વિડીયો બે દિવસ જૂનો હોવાનું સામે આવ્યું છે. આ વિડીયોમાં મહિલાઓ જિલ્લા ભાજપના પ્રમુખના ઘરે પૈસા લેવા પહોંચ્યા અને વિડીયોમાં મહિલાઓ બોલી રહ્યા છે, "શરમ કરો, અમને અમારા બાકીના પૈસા ચૂકવી દો." તેની સામે Jayanti Rajkotiya બોલી રહ્યા છે, "મને બદનામ કરવાનું બંધ કરો."
અમે જયંતિભાઈ આગળ પૈસા માંગી છીએ, એટલે
અમે પૈસા માગી છીએ
બેન,
ખાલી
જયંતિભાઈ પાસે.
તમારો વિષય તમે તમે પોલીસ સ્ટેશન વયા જાઓ
અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ. ના, અમે તો પોલીસ સ્ટેશને કેમ જાય ભઈલા?
અમે પોલીસ સ્ટેશન એમ નહીં જાય, બરોબર?
કેમ જાય?
અમે કેમ જાય?
કયો લ્યો તમે.
તો બેન, અમે તો અમે જ રહી છીએ, બરાબર?
અમે
હા,
તમે પોલીસ સ્ટેશન લો, તમે જે મેટર હોય તે.
ના, અમારે કઈ જવાનું નથી થતું, બરોબર?
એટલે અમે અમે કઈ તો એમ શું વાંધો છે?
અમારે
એમ હા,
શું?
જયંતિભાઈ પાસે માગવાનું છે.
અમે જયંતિભાઈ આગળ ખાલી કઈ છીએ
હા
અમે રિક્વેસ્ટ કરી છે, અમે
કે પહેલા અમને પૈસા દઈ દ્યો, અમે માગી હી.
હા, પણ બેન, જે
માગી છીએ.
મારા બે ભાઈ ઓફ થઈ ગયા, એમ નહીં પણ
સાંભળો, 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 પણ બેન, મારી વાત સાંભળો.
ના
પૈસા જ નથી લ્યો.
તમે જે હોય તો તમારી મેટર પર જો આ મહિલા
ના
એ હા
વાળા આવ્યા છે, એમની હારે તમે વાત કરી લેજો,
ના, અમે કઈ
હા,
બરાબર?
જવાનું થતું નથી.
એ આવ્યા છે મહિલા વાળા, એમની હારે તમે
પણ એમ નહીં, અમે પણ કેમ જાય?
ના
એમ અમારો વાંક નથી, કાંઈ નથી.
એ બેન, તમે એમની હારે વાત કરી લેજો.
પહેલા તમે આવ્યા હતા ને તે દિવસે, એ બોલો,
મહિલા
ના, અમે એમ જવાના જ નથી.
અમારો વાંક શું છે? અમારો કહી દો લ્યો.
અમારો વાંક શું છે?
એ પહેલા અમારો શું વાંક છે
તમે હે ને
ના, અમે કઈ જવાના નથી, અમે બેસવાના નથી,
લ્યો? તમે અમાર હા,
અમે બેસવાના નથી.
એમ નહીં, પહેલા કયો તો ખરા ભાઈ.
પણ જવાનું થતું જ નથી.
એ ભાઈ, ભાઈ,
આપણે કઈ જવાનું થતું જ નથી. ભલે ને જાય, ભલે ના જાય, જે કરું એમાં જવાનું કઈ થતું નથી.
ખાલી અમે રિક્વેસ્ટ કરી કે અમારા પૈસા દઈ દો, એમ અમારા
રિક્વેસ્ટ કરી છે.
બેન, આ મહિલા પોલીસ આવી છે, એમની હારે તમે વાત કરી લેજો.
પૈસા દઈ દો. હા, હે, હા હા, આ બેન કીધી કે
અમે પેલા વાત કરીને પછી બેસું, એમને ગાડીમાં બેહવાના નથી. અમે અધિકાર માગી છીએ, અમે અમારો અધિકાર માગી છીએ, હક માગી છીએ, સમજી ગયા?
અમે અમારો ખાલી હક જ માગી એટલે
અમે અમારો હક માગી છીએ.
એમ નહીં, ખાલી અમને પૂછવા તો દ્યો, પહેલા અમને પૂછવા તો દ્યો.
અમે તમારા ફ્લોરાન ગેટમાં બેઠા છીએ.
એમ નહીં, આ જન રક્ષા છે, અમારે રક્ષા કરવાની હોય એમ.
શું રક્ષણ શું અમારી?
એવું એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ કોકના પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
બદનામ નહીં, અમારે ખાલી.
જ્યારે મહિલાઓ તેમના ઘરે પૈસા લેવા પહોંચી ત્યારબાદ પોલીસની મદદ લઈને મહિલાઓને બહાર કાઢવામાં આવ્યા. હજુ સુધી ખુલાસો થયો નથી કે આ મહિલાઓ કેમ પૈસા માંગી રહ્યા છે અને કેમ આની સામે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ કોઈ ખુલાસો નથી કરી રહ્યા. શું Jayanti Rajkotiya દ્વારા મહિલાઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા છે? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. વધુ માહિતી સાથે આ મામલે અમને તમે અપડેટ કરતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.